હવામાન વિભાગની મોટી આગાહી અને બીજા સમયે ખેડૂત માટે ખુશ ખબર અને ચોમાસું સંકટ પરેશ ગોસ્વામી 65થી 70 વર્ષ સામે વાવણી આગાહી. પરેશ ગોસ્વામીની મોટી આગાહી, અત્યારે વરસાદની ખરાબ સંકેત. તો ચાલો આપણે સ્ટાર્ટ કરીએ. જૂન હવામાન વિભાગની મોટી આગાહી છે કે જૂન મહિનામાં ભારત 108થી વધુ વરસાદ પડવાની સંભાવના. જૂન મહિનામાં ગુજરાતના ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, ઉત્તર સૌરાષ્ટ્ર અને છૂટક વિસ્તારમાં સામાન્ય અથવા સામાન્યથી થોડા ઓછા વરસાદની સંભાવના. બાકી બધા મોટા વિસ્તારોમાં સામાન્યથી વધુ સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. મધ્ય ભારતમાં 106%થી વધુ વરસાદની સંભાવના દેખાડવામાં આવી છે, જેમાં ગુજરાતને મધ્ય પ્રદેશ ગણવામાં આવ્યું છે. હવામાન વિભાગના નવા અનુમાન મુજબ ભારતના ચોમાસું 2025માં 116 વરસાદની પડશે, જેમાં 4% ઓછો વધુ થઈ શકે છે. તો બીજા સમાચારની વાત કરીએ તો હવે બીજા સમાચારની વાત કરીએ તો ખેડૂત માટે આવી ખુશખબર. આણંદ, ખેડા અને મહીસાગરના 7 લાખ વધુ પશુપાલકો માટે સારા સમાચાર સામે આવ્યા છે, જે અમૂલ ડેરી દ્વારા 1 જૂન 2025 સવારથી દૂધ ઉત્પાદનને સૂચવવામાં આવ્યું છે. દૂધના ખરીદવામાં ભાવ પ્રતિ કિલો ફેટે રૂપિયા 10 રૂપિયાનો વધારો કરશે, એટલે કે દૂધના ખરીદવામાં ભાવ પ્રતિ ફેટે 855થી 865માં આવશે અને સાથે અમૂલ ડેરી ગુજરાતના તમામ ડેરીઓમાં સર્વોચ્ચ દૂધના ભાવ આપની સંસ્થા બની છે. સમાચારની વાત કરીએ તો ચોમાસું સંકટ પરેશ ગોસ્વામીની આગાહી. મહારાષ્ટ્રમાં 15 દિવસ વહેલા ચોમાસું પધરામણી થઈ છે. ચોમાસામાં ગુજરાત આશરે 425 કિમી દૂર છે. ગુજરાતમાં વહેલા ચોમાસાની એંધાણ તો ઘણી વખત ચોમાસું વચ્ચે રોકાઈ જતું હોય છે, એટલે કે મોન્સૂન બ્રેક કન્ડિશન સર્જાય છે, એટલે કે યોગ્ય હવામાન ન મળે, કારણ કે ચોમાસાનું નિષ્ક્રિય થાય છે, જેને કારણે મોન્સૂન બ્રેક કહીએ છીએ. આવી કન્ડિશનમાં જ્યારે જ્યારે સર્જાય ત્યારે 8થી લઈને 15 દિવસ ગેપ આવતો હોય છે અને યોગ્ય હવામાન મળશે. જે રીતે કેરળમાં વહેલું પ્રવેશ કર્યું છે એ ગુજરાતમાં વહેલું પ્રવેશ કરી શકે છે. અને ચોથા સમાચારની વાત કરીએ તો આપણે હવે 60થી 70% પવન સાથે વાવણીની આગાહી અને ડિપ્રેશનના કારણે રત્નાગીરી અને કોંકણ અતિભારે વરસાદની પડી શકે. સિસ્ટમ આગળ વધવા મુંબઈ અને ગુજરાતમાં ભારે વરસાદ. 28થી 31 મે દરમિયાન સૌથી પ્રમાણ વરસાદ. સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં દરિયાકાંઠે વરસાદની ઝાપટા, દરિયો ભારે તોફાન બનશે. સમુદ્રમાં કરંટ જોવા મળશે. 35થી 70 કિમી ઝડપે પવન રહેવાની શક્યતા છે. 28 મેથી 27 જૂન સુધી પવનની ગતિ વધુ રહેશે. કચ્છ અને સૌરાષ્ટ્ર તથા મધ્ય ગુજરાતમાં કેરીનો પાક નુકસાન થઈ શકે છે. 6 જૂનથી ચોમાસું પ્રવેશ કરશે. આ વરસાદથી વાવણી ન કરવી, 21 જૂન બાદ વાવણી કરવી. અંબાલાલ પટેલની મોટી આગાહી હતી. તો હવે કરવી. પરેશ ગોસ્વામીની મોટી આગાહી. જૂનાગઢ સ્થિત છેલ્લા 100એક વર્ષના હવામાન વિભાગની ઊંડા અભ્યાસ પરેશ ગોસ્વામીની આગાહી કરતા કહ્યું છે કે આ વર્ષે ચોમાસુ ઋતુ દરમિયાન 98%થી 106% વરસાદ પડી શકે છે. જૂન અને જુલાઈ પ્રથમ સપ્તાહ વાવણી લાયક વરસાદ પડશે. હાલ પ્રી મોન્સૂન એક્ટિવ ચાલી રહી છે. જુલાઈ મહિનામાં એકંદર સારો વરસાદ પડશે. ઓગસ્ટ મહિનામાં 12થી 15 દિવસ વાયરું ફૂંકાશે, તેથી આ સમય દરમિયાન પૂરક પિયત આગોતર વ્યવસ્થા કરી શકે છે. ફરી સપ્ટેમ્બરમાં સારા વરસાદ થઈ શકે છે. 0.2 ઓક્ટોબર વિદાય શરૂ થશે, તે 12 ઓક્ટોબર સુધી ચોમાસું સંપૂર્ણ વિદાય લેશે. આ હતી પરેશ ગોસ્વામીની આગાહી.